નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રતા એક એવો સંબંધ છે જે વિશ્વાસ, સહકાર અને સમાન માનસિકતા પર આધારિત છે. સાચો મિત્ર માત્ર મુશ્કેલ સમયમાં તમારી પડખે જ નથી રહેતો, પણ તમારી ભૂલો સુધારવામાં પણ મદદ કરે છે. પરંતુ જો ખોટી વ્યક્તિ સાથે મિત્રતા કરવામાં આવે તો તે જીવનને તણાવપૂર્ણ બનાવી શકે છે. આવા લોકોને ઓળખવા માટે ચાણક્યએ કેટલીક મહત્વપૂર્ણ વાતો જણાવી છે. ચાણક્યના મતે મિત્રતા માટે ઈમાનદારી, સકારાત્મક વિચાર, બીજાને મદદ કરવાની ભાવના, સંયમ અને ધૈર્ય અને મુશ્કેલ સમયમાં સાથ આપવાની ક્ષમતા જેવા ગુણો જોવા જોઈએ. ચાણક્ય નીતિ મુજબ કોની સાથે મિત્રતા ટાળવી જોઈએ? નંબર 1, સ્વાર્થી વ્યક્તિથી હંમેશા દૂર રહો, કારણ કે સ્વાર્થી વ્યક્તિ ફક્ત પોતાના ફાયદા વિશે જ વિચારે છે. ચાણક્ય કહે છે કે આવી વ્યક્તિ તમારી સાથે ત્યાં સુધી જ રહે છે જ્યાં સુધી તેને તમારા તરફથી લાભ મળતો હોય. આ વ્યક્તિ તમને જરૂરિયાતના સમયે એકલા છોડી શકે છે. નંબર 2, અસંસ્કારી અથવા અપમાનજનક વ્યક્તિ પણ મિત્રતા માટે લાયક નથી. આવી વ્યક્તિ બીજાની લાગણીઓને માન આપતી નથી અને તેની વાતો અને વર્તન માત્ર અપમાનજનક નથી, પરંતુ તમને માનસિક રીતે પણ નુકસાન પહોંચાડી શકે છે. નંબર 3, અત્યંત નકારાત્મક વિચારો ધરાવતા લોકોથી દૂર રહેવું જોઈએ. નકારાત્મક વિચારધારા ધરાવનારા વ્યક્તિ દરેક પરિસ્થિતિમાં સમસ્યાઓ શોધી કાઢે છે અને આ માત્ર પોતાની જાતને નાખુશ રાખે છે, પરંતુ તમારું મનોબળ પણ નીચે લાવી શકે છે. નંબર 4, ચાણક્ય અનુસાર જે વ્યક્તિએ એકવાર કોઈની સાથે દગો કર્યો હોય તે ફરીથી આવું કરી શકે છે. આવી વ્યક્તિ સાથેની મિત્રતા તમને વારંવાર દગો આપી શકે છે. નંબર 5, ગુસ્સાવાળો વ્યક્તિ નાની નાની બાબતો પર ગુસ્સે થઈ જાય છે અને વિચાર્યા વગર નિર્ણય લે છે. આવી વ્યક્તિ સાથે સમય પસાર કરવાથી તણાવ વધી શકે છે. ચાણક્ય નીતિ મુજબ યોગ્ય વ્યક્તિ સાથેની મિત્રતા જીવનને સુખદ બનાવે છે એટલું જ નહીં, સફળતા અને માનસિક શાંતિ પણ આપે છે.